સુરત શહેરના અડાજણ વિસ્તારમાં આવેલ મિયાઓ પેટ શોપ દ્વારા છેલ્લા ત્રણ વર્ષોથી એકત્રીસમી ડિસેમ્બર નિમિત્તે ફ્રી વેક્સિનેશન કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે પણ આ ફ્રી વેક્સિનેશન કેમ્પ યોજાયું હતું. સુરત શહેરના અડાજણ વિસ્તારમાં આવેલ મિયાઓ પેટ શોપ દ્વારા છેલ્લા ત્રણ વર્ષોથી એકત્રીસમી ડિસેમ્બર નિમિત્તે ફ્રી વેક્સિનેશન કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે પણ ફ્રી વેક્સિનેશન કેમ્પ બિલાડીઓ માટે રાખવામાં આવ્યું હતું, જેમાં શહેરના લગભગ દરેક વિસ્તારમાંથી લોકો પોતાના પેટ્સને વેક્સિન મુકાવવા માટે આવ્યા હતા.
નમસ્કાર, આજે આપણે મોજૂદ છે કે એવી શોપમાં જ્યાં તમે જોઈ શકો છો કે કેવી રીતે પેટ્સને પણ જે ઓનલી કેટ્સને જે પ્રી વેક્સિનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેવી રીતે આ વેક્સિનેશન કેમ્પ કેટલું જરૂરી હોય છે. મિયાઓ the pet shop જે છેલ્લા ત્રણ વર્ષોથી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના રોજ જ આ વેક્સિનેશન કેટ્સને આપતો હોય છે. જે તમારું નામ સૌપ્રથમ?
મેં Doctor Arshi Vala, owner of New Life Pet Hospital and Surgical Center.
જી, આજે કઈ પ્રકારનું વેક્સિનેશન કેમ્પ છે ને આશરે કેટલું જરૂરી થઈ જાય છે કેટ્સ માટે સ્પેશિયલી?
અમારો મેઇન ઉદ્દેશ્ય વેક્સિનેશન કેમ્પ કરવાનો એ છે કે પબ્લિક અવેરનેસ આવે છે. આજકાલ રેબિસના કેસ વધતા જતા હોય છે, તો એને અમે ધ્યાનમાં રાખીને આજે free anti rabies vaccination camp, જોડે જોડે વાયરલ ઇન્ફેક્શન થતા હોય એના માટે ટ્રાયકેટ વેક્સિનેશન કેમ્પ રાખેલું છે અને જોડે અમે ડીવોર્મિંગનું બી સજેસ્ટ કરતા હોઈએ છીએ. એનાથી પેટમાં થતા કૃમિને અટકાવી શકાય.
તો કેટલી મંથથી લઈને કેટલા એજ સુધીના કેટ્સને વેક્સિનેશન શરૂ થાય છે ને કેટલા વર્ષ સુધી લગાવવું કેટલું જરૂરી થઈ જાય છે?
નોર્મલી કેટના વેક્સિનેશન બે મહિનાનું થાય ત્યારે સ્ટાર્ટ થતું હોય છે કિટન વેક્સિનેશન. એના પછી હર સાલ એકવાર એનું રિપીટ કરતા હોય એન્યુઅલ વેક્સિનેશન, અને જ્યાં સુધી ડોગ કેટ જીવે ત્યાં સુધી આપણે વેક્સિનેશન કન્ટિન્યુ કરતા હોઈએ છીએ.
લાઈક આપણે ડોગ્સમાં ઘણા બધા રિએક્શન્સ થતા હોય છે, આવી રીતે આપણે મોન્સૂન્સની વાત કરીએ તો કેટ્સમાં કયા એવા રિએક્શન્સ છે કે પ્રિકોશન્સ લેવા ખૂબ જ જરૂરી છે જે પેટ ઓનર્સ છે એ લોકો?
ઓકે, લાસ્ટ બેથી ત્રણ વર્ષની વાત કરીએ તો જ્યારે ઠંડીની સિઝન સ્ટાર્ટ થતી હોય ત્યારે વાયરલ ઇન્ફેક્શન બહુ જ આઉટબ્રેક થાય છે. એમાં સ્પેસિફિક ફેલાઇન પાન લુકોપિનિયા જોવા મળે છે, જેમાં કેટની મોર્ટાલિટી બહુ જ હોય છે. તો આ બાબતને ધ્યાનમાં રાખીને કન્ટિન્યુ વેક્સિનેશન કરાવતા રહેવું જોઈએ.
તો હવે આપણે જે બીજા જે એમના સહભાગી ઓનર છે એમની સાથે વાત કરશું, કેવી રીતે આ વેક્સિનેશન કેટલું જરૂરી છે એ બાબતની માહિતી મેળવશું. જી, તમારું નામ?
જી, મારું નામ ઉબેદ નવાબ.
જી, આ વેક્સિનેશન કેમ્પનું ઉદ્દેશ છે કે અવેરનેસ ક્રિએટ થાય, તો કેટ્સ માટે અવેરનેસ કેટલી જરૂરી છે અત્યારે જે જેમ જણાવ કે કેવી રીતે વિન્ટર સિઝનમાં ખાસ કાળજી રાખવી જરૂરી છે?
જી, કેટના માટે વેક્સિનેશન બહુ જ જરૂરી છે. હવે તમે જે રીતના ઘરમાં રાખો છો કેટ, ડોગ, જે બી કોઈ બી ટાઈપનું તમે પેટ રાખો છો, તો એ કોઈ બી ટાઈપનું પેટ હોય તમારા હાઉસમાં, તો એને વેક્સિનેશન કરાવો, એના ટાઈમ ટુ ટાઈમ ડિવોર્મિંગ કરાવો, time to time doctor checkup કરાવો. If by chance તમને કોઈ દિવસ ઘરમાં નખમાં આવી જાય, બાઇટ કરી લે, કોઈ બી દિવસ ગુસ્સામાં આવીને તો તમારું નોર્મલી પેટ તમને બાઇટ વગેરે કંઈ બી કરી દે, તો એનાથી તમારી કેટ તમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે, કેટને કોઈ પ્રોબ્લેમ નહીં આવે, એ માટે અમે લોકો વેક્સિનેશન કેમ્પ રાખીએ છીએ.
તો જેમ જેમ જણાવ્યું કે પેટ ઓનર્સની વેક્સિનેશન અવેરનેસ કેટલી જરૂરી છે, જે કેટ ઓનર છે, જે કેટ પેટ ઓનર છે, એ લોકોને આજે ફ્રી એન્ટી જે વેક્સિનેશન કેમ્પ છે એ રાખવામાં આવ્યું છે, જે દર વર્ષ એકત્રીસ ડિસેમ્બરના રોજ જ રાખવામાં આવતું હોય છે.